टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
અને આગળ જતા આ કંપની માટે વેલ્યુ એસર્ટિવ છે. ગમે ત્યારે જે સેકન્ડરી કંપની છે, જ્યાં અત્યારે લોકો સબસિડરીમાં આવી રહ્યા છે, હવે સબસિડરી કંપનીમાં જ્યારે ડીમર્જરનો આગળ જતા પ્રસ્તાવ આવી શકે અને જો આવું થાય તો ફરીથી મારા હિસાબે આની અપસાઇડ રિઝ્યુમ થઈ શકે છે.
જી બિલકુલ. તો ઓવરઓલ આપણા વાત અંબર એન્ટરપ્રાઇઝ નિફ્ટી 500ના ટોપ લૂઝર્સમાં જોવા મળી છે. હવે ટોપ લૂઝર્સની વાત કરીએ તો એક વખત આપણે અહીંથી નજર કરી લઈએ ટોપ ગેનર્સમાં. તો આજના ટોપ ગેનર્સ આપણે નજર કરો તો સૌથી પહેલું કોહેન્સ 10.75%ની તેજી જોવા મળી છે. ભારત ફોર્જ તમે જુઓ, 5.5%ની મજબૂતી ત્યાં છે. જેપી પાવર સવારથી જ 5%ની અપર સર્કિટમાં લોક છે. જીએમડીસી તમે નજર કરો, 5%ની તેજી અહીંયા છે. અશોક લેલેન્ડમાં ઇવન સારી એવી ખરીદારી છે. મધરસનમાં છે. સામે તમે નજર કરો, આઈડીબીઆઈ બેંકમાં પણ મજબૂતી સાથે કારોબાર કર્યો છે. ઇવન આજે ટોટલ 20 સ્ટોક છે જે આજે નવા 52 વીક હાઈ બનાવતા જોવા મળી રહ્યા છે. જીએમડીસી 5%ની તેજી સાથે, અશોક લેલેન્ડ, મહિન્દ્રા મહિન્દ્રા, આઈસર મોટર્સ, સિરમા, ટીવીએસ મોટર્સ, જેએસડબલ્યુ સ્ટીલ. એટલે કે ઓવરઓલ જોઈએ તો આપણને એક જ થીમ હાઇલાઇટ થતી જોવા મળી છે અને એ છે auto stock. Last week લો, લાસ્ટ મહિનો લઈ લો, તો તમને આપણને જોઈએ તો ઓગસ્ટ મહિનાથી શરૂઆત થઈ છે તેજી આપણને, તો ફાઇનલી સપ્ટેમ્બરમાં પણ એની સવારી આપણને જોવા મળી રહી છે. રવિ સર, કઈ રીતે રિવ્યૂ લઈશું? ઓટો સેક્ટર સારા એવી આપણને અહીંથી અપસાઇડ જોવા મળી રહી છે, તેજી સારી એવી જોવા મળી છે. શું હજુ પણ અહીંથી કન્ટિન્યુ રહેશે કે હવે આટલું બધો રનઅપ બાદ હવે થોડુંક કન્સોલિડેશન જોવા મળી શકે છે? અને એક વખત સર, આપણે મહિન્દ્રા મહિન્દ્રા, ટીવીએસ મોટર્સ, જે આપણે અગાઉ પણ ઘણી બધી વાતો કરી છે, ઘણી બધી વખત સર તમે લેવલ આપ્યા છે અને ઓલમોસ્ટ બધા લેવલ આપણને હિટ થતા જોવા મળે છે. એક વખત સર એ પણ રિવાઇઝ કરી લઈએ સર.
ઝડપથી જ્યારે શોર્ટ ટર્મમાં બધા લેવલ હિટ થાય ત્યારે થોડું કન્ઝર્વેટિવ થઈને પ્રોફિટ બુકિંગ માટે પણ વિચારવું જોઈએ. I think કે મહદઅંશે મીન્સ આજની તેજી છે, એ તેજીને જે રીઝન છે એ થોડું ફેર છે. એ રીઝન એ છે કે પર્ટિક્યુલર જે ઘણીવાર એવું થતું હોય છે કે કંપનીઓ જ્યારે પોતાના બેનિફિટ માટે કે ઘણીવાર પોતાના માર્જિન ઇમ્પ્રુવમેન્ટ માટે એ લોકો પ્રાઇસ કટ થાય કે ગવર્મેન્ટના સાઈડથી જે પણ બેનિફિટ કોઈ સ્કીમ્સના મળતા, એ અંતર્ગત એ લોકો આટલું મોટું પ્રાઇસને પાસ ઓન નથી આપતા અને પોતાની પ્રોફિટેબિલિટી માટે થોડું જાળવી રાખે છે. અને મીન્સ કે અનસર્ટિનિટી જે હોય ત્યારે જ આવી રીતે કોઈ રિલીફ જોવા મળે. તો આ વખતે કંપની કન્ઝર્વેટિવ નથી રહી, એગ્રેસિવલી. અને મીન્સ કે ઘણીવાર એવું થાય કે જ્યારે ત્યારે રિફોર્મ આવી જાય, એના ક્લેરિફિકેશન બિલ બધું પાસ થાય, ત્યારબાદ કંપનીઓ ડિસિઝન લેતી હોય છે કે હવે પ્રાઇસ કટ કરવો જોઈએ. એની સામે અહીંયા આ લોકોએ પ્રીમેચ્યોર ડિસિઝન લીધું છે અને તમામ મહદ કંપનીઓએ પોતાની પ્રાઇસ કટ માટે ડિસિઝન લીધું છે. તો મારા હિસાબે એને માર્કેટે આવકાર્યું છે અને આગળ જતા આજે સિઝનાલિટી છે અડધી પૂરી થઈ ચૂકી છે ફેસ્ટિવિટી, હવે અડધી ફેસ્ટિવિટીમાં સારા અનુમાન છે કે કદાચ સેલ્સ છે એ પણ થોડું ઇમ્પ્રુવ થશે અને જે માર્કેટને ફિયર હતી એ ફિયર હવે ઇઝ થઈ છે. મેટલના પ્રાઇસ જો તો એ પણ સ્ટેબલ છે. તો ઓલ ઓવર સિનારીઓ એના માટે સ્ટેબલ છે. બટ મારું એવું માનવું છે, હવે આજના પ્રાઇસ પર અને આજના લેવલ પર એટલીસ્ટ જે લોકોએ શોર્ટ ટર્મ માટે પોઝિશન લીધી છે કે નિયર ટર્મમાં પોઝિશન લીધી છે, એ લોકો મિનિમમ 40 to 50% profit છે એ બુક કરી લે.
ઓકે, સો વ્યૂ આ પ્રમાણે અહીંયાથી ખાસ બનતું જોવા મળી રહ્યું છે. ઓટો સ્ટોક્સ એ બધા પર અહીંયાથી ધ્યાન રાખવાનું રહેશે.